તારવાનું માત પિતાનું કામ છે સંસારમાં નાખવાનું, કે મોટું કર્યા પછી દીકરાને પરણાવે અને એને સંસારમાં નાખી દે. એટલે એ સંસારમાંથી તારવા વાળા સદગુરુ છે. પણ આપણા જીવનમાં સેવા સમય અને ભક્તિ હશે ને તો સદગુરુ મહારાજ આપણો ઉદ્ધાર કરશે. એટલે પહેલી ભક્તિ તો એવી છે કે ગુરુ આજ્ઞા પાલન થવું જોઈએ. ગુરુનો મહિમા ભલે પણ વખાણો છે, તમને કહું, મહાપુરુષોના સંતોએ. એટલે ગુરુ પૂર્ણિમાનો આજે આવો પવિત્ર અને મહાન તહેવાર, એ ઉત્સવની અંદર તમે બધા આવ્યા છો ત્યારે તમારા જીવનમાં એક જ વસ્તુ વણી જજો કે આપણા જીવનમાં કલ્યાણ કેમ થાય. બાકી માળા પહેરે કે માળા ફેરવે, આ કીધું ને હનુમાનજી મહારાજે, એને કલ્યાણ નહીં થાય. તમારે કર્મ કરવું પડશે એવું સત્ કાર્ય કરવા માટે, સેવા કરવા માટે. સેવાનો મહિમા દેવદાસ બાપુ અમરભાઈ આપણને સમજાવ્યું કે આપણે ગુરુ દ્વાર પરબની ધામ, એને રોજિયા પ્રત્યેની સેવા કરી માગી માગીને ટુકડો ખવડાયો અભ્યાગતને. અભ્યાગતને માગી માગીને ટુકડો ખવડાયો છે. એ આપણા અમરમાં દેવદાસ બાપુ સેવાનો મહિમા આપણને સમજાવે છે. તો આપણે આ જગ્યા માટે ટેલ કરતા હોય, અમારે બેનો દર ખીવારે ટેલ કરવા જાય અને માગી માગીને લાવે, એને આ ગાય માતા પણ ઘાસચારો ખાય અને અહીંયા આવેલા સાધુ સંતો ભક્તો પણ હરિહર કરે. અને એ બધા બહેનોને એકવાર તાળીથી વધાવો. દર વર્ષે 1.25 લાખની ટેલ બહેનો કરે છે, સમજ્યા? કારણ કે બહેનોના નામ અત્યારે મને મગજમાં નહીં આવે. અમારા ઘણા છે, અંચા છે, જસુ છે, આ ભાવ છે, સોના છે. અમારે ભાવ આ બધા લીલા તો બહાર ગામથી આવે, લીલા ને ગીતા તો બહાર ગામથી ટેલ કરવા આવે. આ દીકરીની એવી ટેલ હોય છે આ બધાને કે દર વર્ષે અહીંયા 8-8, 10-10 તોલા સોનાની બધાએ કામ ધંધો કરવા મૂકી અને જોડી ફેરવે છે. જે અમરમાં જોડી રોટલાની ફેરવી, એમ અત્યારે સમય અનુસાર રૂપિયાની જોડી ફેરવાય છે. હે? સમય છે અત્યારે. આ સમયમાં ટુકડો માગે અને ખવડાવે, ટુકડેથી જગ્યા નો હાલે, અત્યારે રૂપિયાથી જગ્યા હાલે. હે? અને સમય સમય બલવાન, નહીં પુરુષ બલવાન, કાગે અર્જુન લૂંટિયા હોય ધનુષને બાણ. સમય હોય એ પ્રમાણે અનુસાર હાલવું પડે. એ અર્જુન હતો, એક યુદ્ધમાં બધાને જીતી ગયો હતો, હે? અને એ અર્જુન દ્વારકામાં કાબા ગોપીને લૂંટી ગયા હતા. અને એ સમય સમય બલવાન, નહીં પુરુષ બલવાન, કાગે અર્જુન લૂંટ્યા એ ધનુષ્ય બાણ. અત્યારે સમય છે જોડી ફેરવાનો. અમદાવાદથી અમારી ગૌ આવે છે 5 દી ટેલ કરવા. આજે તો આ બધા જ બહેનો એવી સરસ મજાની 8-10 દી ટેલ કરે છે. અને એ બહેનોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવાન તમને પ્રેમ સાંભળે, તમારા પરિવાર અને તમારા ઘરમાં પણ સુખ શાંતિ અને આનંદ રહે એવા ગુરુ પૂર્ણિમાના તમારા ગુરુના આશીર્વાદ. બીજું જે છે, અહીંયા બધા તમામ સેવકો દર બીજે આવે છે, સેવા કરે છે. રામદેવપીર સેવા સમિતિ છે, બીજા સેવકો અમારા ઘણા બધા, એમના તો અમારે નામ લીધે પાર નહીં આવે. એટલે એ પણ સેવકો રૂપિયાથી દાન આપે છે, એમની પોતાની લક્ષ્મી પવિત્ર કરવા માટે આ આશ્રમમાં દાન આપી અને હરિહરના સાદ પડાવે છે. દર બીજે બધું ભોજન થાય, ભક્તોનું ભોજન થાય. આ દરેક દર બીજની રસોઈ પણ બધા આપે છે. અને એ રીતે ઘણા બધા મારા જસમતભાઈને નેજા ચડાવ્યા, ભગવાનના નેજા ચડાવી 51,000 હતા. આ વખતે આવતી સાલનો નેજાનો લાભ એમને 61,000માં લીધો છે. આ બધા ભક્તો લક્ષ્મી એમની પવિત્ર થાય, પુણ્યદાન કરી અને પોતાના જીવનનું કલ્યાણ કરવા માટે અહીંયા દાન આપીને હરિહરના સાદા પડાવે છે. તમામ સેવકોને તાળીથી વધાવો અને બધા સેવકોને ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના ખૂબ ખૂબ આશીર્વાદ. ધનવાન બનજો. ધનવાન બનવામાં કોઈ પાપ નથી, પણ ધન છે ને પવિત્ર માર્ગે વાપરો એવું ધનવાન તમે બનજો કે મોટા દિલથી અને મોટા હૃદયથી તમે પુણ્યદાન ધર્મદાન કરતા. અમારે આ આળવથી બુધાભાઈ આવી ગયા છે. આ વખતે એમને પણ 5 બીજ લીધી, એમને તાળીથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. એના પરિવારને તે દર વર્ષે પુણ્યદાન ધર્મદાન કરતા જ રહે છે. એવો આ દાનનો મહિમા આજે ગુરુ પૂર્ણિમા તમારે આગળ ગાયો, સેવાનો મહિમા ગાયો. એટલે સેવા જીવનમાં કરવી જરૂરી છે, દાન કરવું જરૂરી છે, ભક્તિ કરવી જરૂરી છે. આજે વ્યાસ પૂર્ણિમા અને વ્યાસ ભગવાન, વ્યાસ ભગવાન શ્રીમદ ભાગવત ગીતાની જેને રચના કરી, બરાબર ને? હે? વ્યાસ ભગવાને શ્રીમદ ભાગવતની રચના કરી એવા વ્યાસ ભગવાને આજે ગુરુ પૂર્ણિમા. અને વ્યાસ ભગવાને ભાગવતની રચના કરી, પણ એ રચના ગાય કોને? આ તમે કોણ મને કહેશે? હાલો, શ્રીમદ ભાગવત ગાયું કોને? હાલો, બધા ભાગવત સાંભળવા જાવ છો ને? સદગુરુદાસ ઊંચી આંગળી કરવા લાગી બધા. તમે ભાગવત સાંભળીને બધા ક્યાં નાખ્યું? કથા સુણીને ફૂટા કાન, તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. હે, કોને કીધું?